उंगलियां यूं ही ना उठाया करो, उंगलियां यूं ही ना उठाया करो, खर्च करने से पहले कुछ कमाया करो। जिंदगी क्या चीज है खुद जान जाओ, कभी बारिश में जाकर पतंग तो उड़ाया करो। માઇક ટેસ્ટિંગ કરતો હતો જરા. આજે જે કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ એ કાર્યક્રમના અધ્યક્ષ આપણા સૌના વડીલ અને માર્ગદર્શક એવા શ્રી ભોજક સાહેબ, સંસ્થાના ઉપપ્રમુખ આદરણીય શ્રી હનુભા બાપુ, મંત્રી શ્રી, સહમંત્રી શ્રી, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી, પ્રિન્સિપાલ શ્રી, ઉપસ્થિત સૌ સ્ટાફ પરિવાર, આપ સૌ વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, પહેલી શાયરી જે બોલ્યો એ રાહત ઇન્દોરીનો શેર છે અને જેના માટે આપણે સૌ ભેગા થયા છીએ એવા શ્રી નારાયણદાનભાઈ ગઢવીના વય નિવૃત્તિ સમારોહ પ્રસંગે એમને બિલકુલ બંધ બેસતો આ શેર છે. છેલ્લા 24-25 વર્ષથી સતત એક વહીવટી ભૂમિકા, વહીવટી કામગીરી એમની આ સંસ્થા સાથે રહી છે. કર્મચારીઓ તો આવે અને જાય, પણ ફરજનિષ્ઠ અને પ્રમાણિકતાથી કોઈ પણ પ્રકારના વાદ વિવાદ વિના આટલી સળંગ સેવાઓ આપવી અને આટલો સરસ પ્રેમ લઈને, લાગણી લઈને વિદાય થવું એ એક અલગ બાબત છે. આપણે સૌએ જોઈ કે સેવી જાત જાતના કલરની શાલ સાહેબને મળી. 4-5 શિયાળા આરામથી નીકળી જશે તો ખોટું નહીં, પણ એ શાલના અધિકારી છે, એ સન્માનના અધિકારી છે. એમને આ સાથે અમારો પરિચય ઘણા વર્ષોનો છે. એમના ભાઈ ઇમરાનભાઈ પણ અહીં બેઠા છે.
આ પરિવારની સતત મહેનત અને શિક્ષણ પ્રત્યેનો એમનો લગાવ, એના અમે સાક્ષી છીએ. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણના જીવના નાતે જ રાધનપુરમાં કરણી એજ્યુકેશન ટ્રસ્ટ જે એમણે ઊભું કર્યું છે અને હજુ પણ જે સતત મહેનત એની પાછળ આ બંને ભાઈઓની અમે સતત જોઈ છે, ત્યારે એક શિક્ષણના સંકુલ સાથે, એક શિક્ષણના વ્યવસાય સાથે પણ જ્યારે અમે સંકળાયેલા છે ત્યારે એનો આનંદ અને ગૌરવ અમને પણ સ્વાભાવિક જ થાય. આજે વય નિવૃત્તના કારણે નિવૃત્ત થયા છે. હવે પછીની એમની જે કારકિર્દી છે, હવે પછીનું એમનું જે જીવન છે, એ સ્વાભાવિક જ માની શકાય એવી વાત છે કે શિક્ષણ સાથે જ એમનું જીવ જોડાયેલો રહેવાનો છે અને શિક્ષણની સેવા એ સૌથી ઊંચી સેવા છે એમ કહેવામાં પણ જરા અતિશયોક્તિ નથી. શ્રી નારણદાનભાઈ ભોમજી ગઢવી એક એવું પાત્ર છે, એક એવું નામ છે કે જેને સ્વાભાવિક જ અમારા રાધનપુરથી પણ કોઈ અજાણ છે. એમના સન મેડિકલ ક્ષેત્રમાં જ્યારે આગળ વધ્યા છે ત્યારે શિક્ષણ અને આરોગ્ય એ બંને એમનાથી ખૂબ નજીક છે. આટલી વિશાળ સંખ્યામાં જ્યારે નાના નાના ભૂલકાઓ બેઠા છે અને ખાસ કરીને જ્યારે આપણે જાણ્યું કે આ સ્કૂલમાં ભણતા હોય અને આજે એ આ સ્થાને, મંચ સ્થાને બિરાજમાન છે. તમે જુઓ કે આપણા અહીંયા સ્ટેજની વચ્ચે માત્ર 10 ફૂટનું અંતર છે, પણ એ 10 ફૂટનું અંતર કાપતા આખું જીવન વ્યતીત થયું છે. એ સતત મહેનત કરી છે ત્યારે આ 10-15 ફૂટનો અંતર કાપવામાં એમને સફળતા મળી છે. જ્યારે આટલી સંખ્યામાં નાના નાના ભૂલકાઓ છે ત્યારે મને નાનકડી વાત કહેવાનું મન થાય કે તમારામાં પણ આવી શક્તિઓ પડી છે. તમે પણ ધારો તો કંઈક તમારી પ્રગતિ સારી રીતે કરી શકો.
આપણી કદાચ થોડીક આપણને અનુકૂળ આવે એવું વાતાવરણ ક્યાંયથી ન મળ્યું હોય તો આપણે એમ માનવાની જરૂર નથી કે આપણે ગ્રામ્ય કક્ષાના છીએ માટે આપણે આગળ નહીં વધી શકીએ. તમને એક નાનકડું દ્રષ્ટાંત આપું. બે મિત્રો નાના, એક છઠ્ઠા ધોરણમાં ભણે ને એક દસમા ધોરણમાં ભણે. આ બંને મિત્રો ફરતા ફરતા રમતા રમતા પાદરમાં પહોંચી ગયા ગામની. આ પાદર એટલે ઊંટ પાદર નહીં, આપણે ગામનું પાદર કહીએ છીએ. રમતા રમતા ગામડામાં દૂર સુધી પહોંચી ગયા અને ત્યાં એક અવાવર કૂવો, એ કૂવામાં રમતા રમતા પેલો મોટો છોકરો પડી ગયો. નાનો બા મોટો કૂવાની અંદર અને બૂમ પાડે, બચાવો બચાવો. આની બૂમ સાંભળવા વાળો માત્ર એક જ એનો આ નાનો મિત્ર. કોઈ નજીક દેખાય નહીં, કોઈ એને બચાવે નહીં. પેલો સતત બૂમો પાડે. અંતે એ નાના છોકરાની નજરે રસ્સી બાંધેલી ડોલ ઉપર પડી, દૂર એક પડી હતી. એ તરત જઈને લઈ આવ્યો ડોલ, કૂવામાં નાખી. પેલા મોટા એના મિત્રએ એ ડોલ પકડી લીધી, એનો છેડો બહાર નાખ્યો નાના મિત્રએ. એનાથી તાકાત હતી એટલી તાકાત એને લગાવી. 5 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ, અને રસ્સી ખેંચતા ખેંચતા એ છોકરો કૂવામાંથી બહાર આવીને બચી ગયો. બંને આનંદિત થઈ ગયા, દોડતા દોડતા ગામમાં પહોંચ્યા. ગામમાં જઈને બધાને વાત કરી કે આજે તો અમારે આવું થયું, અમારો મોટો ભાઈબંધ છે પડી ગયો હતો અને મેં એને રસ્સી ખેંચીને બહાર કાઢ્યો. ગામવાળા કે ઘરના કોઈ વાત માનવા તૈયાર ના થાય. ઘણાને વાત કરી પણ એ વાત સાથે સંબંધ ના થાય. છેવટે આપણા કોઈ એવા ગુજરાત આદરણીય ભોજક સેવા સાહેબ જેવા કોઈ અનુભવી, એમને વાત કરી તો એમણે કીધું હા, આ શક્ય છે. તો કે તમે કઈ રીતે માની લીધું? તો કે વાત એક જ, એ નાના છોકરાને એમ કહેવા વાળું કોઈ નહોતું કે તારાથી આ કામ નહીં થાય.
અને આ નહીં થાય તારાથી એવી જે વાતના વાતાવરણમાં આપણે ઘણી વખત રહેતા હોઈએ છીએ. આપણને ક્યાંક આપણા પેરેન્ટ્સ ભોળા ભાવે સારા ઈરાદાથી ઘણી વખત ટકોર કરતા હોય કે તું આ રહેવા દે, તારાથી નહીં થાય, તું આ રહેવા દે, તું ના કરીશ, વાગી જશે. એ વાતાવરણમાંથી જો બહાર આવીએ અને આપણી જાતે નિર્ણય લઈએ તો ચોક્કસ તમે પણ આવા સારા કામ 100% કરી શકો. દરેકમાં પણ કંઈક ને કંઈક આગવી તાકાત પડેલી છે, માત્ર એને પીછાણીને બહાર લાવવાની જરૂર છે. તમે બધા તાજેતરમાં આ બધી સોશિયલ મીડિયાની, વોટ્સઅપની બધી જો માહિતગાર હોવ તો સુશીલા મીણા નામની છોકરીને તમે ઓળખો છો? હમણાં વોટ્સઅપ ઉપર આવે છે. તમે જો વોટ્સઅપ વાપરતા હોય તો સર્ચ કરજો યુટ્યુબમાં. 11 વર્ષની છોકરી છે, પાંચમા ધોરણમાં ભણે છે, આદિવાસીની, યુપીની છે. અને એ યુપીની છોકરી ગામડામાં સ્કૂલમાં પોતાની રીતે રમતા રમાડતા હોય એ રીતે ક્રિકેટ બીજા છોકરાઓ સાથે રૂટીનમાં રમતી છોકરી, પણ એનો વિડીયો એની બોલિંગનો વાયરલ થયો. આ બોલિંગનો કરતી આ છોકરીનો વિડીયો સચિન તેંડુલકરે જોયો અને એને સચિન તેંડુલકરે એને વાયરલ કર્યો. એની બોલિંગની એક્શન આપણા ક્રિકેટર ઝહીર ખાનની અદ્દલ કોપીની બોલિંગ સાથેની એની બોલિંગના કારણે એ વિડીયો વાયરલ થતાં એને આખા ઇન્ડિયામાંથી અને વિદેશમાંથી એટલી લિફ્ટ મળી છે, એ છોકરીને એટલું સન્માન મળ્યું છે, એ છોકરી આખા વિશ્વમાં છવાઈ ગઈ છે. તમે સુશીલા મીણા નામની છોકરીને સર્ચ કરજો. ક્યાંક તમારામાં આવી પણ તાકાત પડી છે. આ તાકાતને તમારે બહાર લાવવાની જરૂર છે. આજે જે સમારંભમાં આપણે ઉપસ્થિત થયા છે, એક નાનકડી કવિતા મને ગમે છે, હું વાંચી અને મારી વાતને પૂરી કરીશ. કવિતાનું શીર્ષક છે લોગ હૈ ના.
तू अपनी खूबियां ढूंढ, तू अपनी खूबियां ढूंढ, खामियां निकालने के लिए तो लोग है ना। अगर रखना है कदम तो आगे रख, अगर रखना है कदम तो आगे रख, पीछे खींचने के लिए तो लोग है ना। सपना देखना है तो ऊंचा देख, सपना देखना है तो ऊंचा देख, नीचा दिखाने के लिए तो लोग है ना। तू अपने अंदर की जुनून की चिंगारी भड़का, तू अपने अंदर की जुनून की चिंगारी भड़का, जलने वाले तो लोग है ना। अगर प्यार करना है तो खुद से कर, अगर प्यार करना है तो खुद से कर, नफरत करने वाले तो लोग है ना। तू अपनी अलग पहचान बना, तू अपनी अलग पहचान बना, भीड़ में चलने वाले तो लोग है ना। અને છેલ્લે, तू कुछ करके दिखा इस दुनिया में, तू कुछ करके दिखा इस दुनिया में, तालियां बजाने के लिए तो लोग है ना। रख हौसला, वो मंजर अभी आएगा, प्यासे के पास खुद पानी चलकर आएगा। थक कर ना बैठ ए दूर के मुसाफिर, मंजिल भी मिलेगी, मजा भी आएगा। આદરણીય શ્રી નારણદાનભાઈને એમની તંદુરસ્તી માટે, એમના શ્રેષ્ઠ જીવન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને મને જે શાલ ઓઢાડવામાં આવી એ હું નારણદાનને ઓઢાડીને મારી વાત પૂરી કરીશ. આભાર. જય હિન્દ.
આભાર.